યોગીજી મહારાજ એક વાત બહુ સરસ કરતા. યોગી બાપા કહેતા, જ્યારે આપણે કથામાં આવીએ ત્યારે ખાલી થઈ અને આવીએ. બસ અહીંયા આગળ તમે બધા ભરીને આવ્યા છો. શું? પેટ. ત્યારે બધા પેટ ભરીને આવ્યા છે, બધા પ્રેમથી પેટ ભરી અને શાંતિથી બેઠા છો. પણ યોગીજી મહારાજ એવું કહેતા, ખાલી થઈ અને કથાની અંદર આવું. ખાલી એટલે પેટ ભલે ભરાયેલું હોય, પણ આપણા મગજના વિચારો એ બધા શાંત કરીને આપણે આવીએ તો કંઈક અંદર ઉતરે. એક વખત બુદ્ધ ભગવાન ના એક શિષ્ય હતા નેનિન, એની પાસે એક મુમુક્ષુ આવ્યો જ્ઞાન પ્રાપ્ત કરવા માટે. અને એ વખતે નેનીને પેલાને કહ્યું કે ચાલ નજીક આવ. નજીક આવ્યો પેલો, અને એક રકાબી, એની અંદર કપ હતો, એમાં ચા નાખી. આખો કપ ભરાઈ ગયો ચાનો. પછી રકાબીની અંદર ચા ઢોળાવા લાગી, એ રકાબી પણ આખી ભરાઈ ગઈ. તોય નેનીન પેલું ચાલુ જ રાખે છે કેટલીમાંથી ચા. પેલો કે હા હા ગુરુજી, હવે તો ચા નીચે ઢોળાઈ રહેલી છે, તોય ગુરુજી ચાલુ જ રાખે છે. પણ કે હું તો તમારી પાસે જ્ઞાન મેળવવા આવ્યો છું, તમે આ શું કરો છો? કે બેટા તને ચા પાઈ રહેલો છું, પણ ચા તો નીચે ઢોળાઈ છે. કે બસ મારે તને આટલું જ કેવું છે કે આમાં શું જ્ઞાન આવી? કે આમાં બધું જ જ્ઞાન આવી ગયું. કે શું? કે જુઓ, હવે હું જેટલી ચા નાખીશ ને એ બધી નીચે ઢોળાવાની છે, એ કપની અંદર કે રકાબીમાં ભરાઈ ગઈ છે, હવે ખાલી નથી, એટલે હવે જેટલું નાખીશ એટલું ઢોળાઈ જશે. એટલે મારે તો તને એવું જ કેવું છે, તું ભરીને આવ્યો હશ બધું, તો હું તને જે જ્ઞાન આપીશ બધું ઢોળાઈ જવાનું છે. એટલે તું ખાલી થઈને આવ તો તને આ મારું જ્ઞાન છે એ ઉતરશે, અને જ્યાં સુધી તું ખાલી નહીં હો ત્યાં સુધી મારું જ્ઞાન તને કઈ રીતે ઉતરી શકશે? એટલે ખાલી થઈને આવ. એક વાક્યની અંદર અદ્ભુત એને જવાબ આપ્યો કે ખાલી થઈએ તો ભરાઈએ. આપણા શાસ્ત્રના ઘણા બધા વ્યૂ રહેલા છે, પણ મારે તમને ત્રણ શાસ્ત્રની વાત કરવી છે. ત્રણે ત્રણનો સાર એક જ વાક્ય છે. આખું ભાગવત આપણે સાંભળીશું સાતમા દિવસે, એટલે કે 1 માર્ચે આપણું અહીંયા આગળ પૂર્ણ કરીશું. 1 માર્ચે પૂર્ણ કરીશું, એનો સાર શું આવશે? પરીક્ષિત રાજા બોલવાના છે છેલ્લે દિવસે કે વિદ્રાવિતો મોહ મહાંધકાર. હે ભગવાન, તમે મારો મોહ નાશ કર્યો. આખી ગીતા અર્જુન સાંભળીને કૃષ્ણ ભગવાનને એટલું જ કહે છે, નષ્ટો મોહ, મારો મોહ નાશ પામ્યો. આખું રામાયણ સાંભળી અને પાર્વતીજી શંકર ભગવાનને કહે છે, સુની સબ કથા હૃદય અતિ ભારી. મેં હૃદયની અંદર તમારી કથા સાંભળી અને મીઠા મોહ સરદા તપ ભારી, મારો મોહ મટી ગયો છે.
તો પરીક્ષિત રાજા છેલ્લે એવું બોલવાના છે કે સિદ્ધોસ્મી અનુગૃહિતોસ્મી, હે ભગવાન, હું સિદ્ધ થયો છું અને મારો મોહ પણ હવે ટળી ગયો છે. ઉદ્ધવજીને ભગવાન જ્ઞાન આપે છે ત્યારે પણ આવું જ ઉદ્ધવ કહે છે કે મારો મોહ ભગવાન તમે નાશ પમાડ્યો. એટલે આ કથાનું ફળ મોહ ટળે એ જ રહેલું છે. તો અહીં આગળ આપણે મહાત્મ્યના 6 અધ્યાય, એનો સાર એટલો જ કે ભગવાનની કથા દ્વારા આપણા જીવની અંદર રહેલી માયા, અજ્ઞાન, અવિદ્યા એનો આપણે નાશ કરી શકીએ. પરંતુ મહાત્મ્યના 6 અધ્યાયની અંદર એક વાત આપણે વિશેષ એ સાંભળીએ. જેમ કોઈ ઝાડની અંદર પંખીઓ હોય, તમે તાલી પડો એટલે બધા પંખીઓ ઉડી જાય. એવી જ રીતે આપણી અંદર કંઈક નાના મોટા સંશયો હશે, અને ઘણા બધા નાના મોટા સંશયો હોય જ, આમ કેમ, આમ કેમ, આમ કેમ વગેરે વગેરે. બધા જ પ્રશ્નોનું સમાધાન 7 દિવસમાં આવી જશે.